જય માતાજી.
જય માતાજી.
તો અમે જઈએ છીએ. ક્યાં જઈએ છીએ?
રિક્વાયરમેન્ટ હતી ઘણા લોકોની, ત્યાં જઈ રહ્યા છીએ.
જોઈએ છીએ ક્યાં જઈએ હવે એ ખબર નથી ક્યાં જવું છે, પણ નીકળીએ છીએ ઘરેથી અમે.
હા, તો આજનો વ્લોગ તો સ્પેશિયલ એ લોકો માટે જ છે જેની બહુ બધી રિક્વાયરમેન્ટ હતી એ જગ્યાની, તો અમે લોકો ત્યાં જઈ રહ્યા છીએ.
હા તો જઈએ, પણ હવે ક્યાં જવું છે નથી કેવું અત્યારે.
એ અત્યારે નહીં.
અત્યારે નહીં ભાઈ, તમે આમ બ્લોગમાં બન્યા રહો અમારા.
હા, પછી જે લોકોના મેસેજ આવ્યા હતા કે આ જગ્યા પર જાઓ, ત્યાં વિડીયો બનાવો, તો ત્યાં જઈ રહ્યા છીએ, તો એના માટે અમારો ફૂલ બ્લોગ જોઈ લેજો.
તો બીજું શું કહેવાનું ચેનલને?
સબસ્ક્રાઈબ કરો, વિડીયોઝ લાઈક કરો એન્ડ શેર કરો.
ચાલો
ઓકે, ચલો મેં ચલાવી લઉં.
તો હવે અમે જઈએ છીએ. ક્યાં જઈએ
એ અત્યારે ક્યાં કહેવાનું છે?
હવે તો કહી દેવું છે કે નથી કેવું?
ઓકે, કહી દઈએ. જે લોકોને જે લોકોની બહુ બધી કમેન્ટ્સ હતી આરાધનાધામ જાઓ, આરાધનાધામ જાઓ, તો અમે લોકો ત્યાં જઈ રહ્યા છીએ.
તો કહી દો ક્યાં જવું છે. હમ એમાં રસ્તામાં ફાટક બંધ.
હા, હજુ ટ્રેન નહીં આવી છે.
હમ તો ત્યાં શું છે તમારે આરાધનાધામ?
આપણે એકવાર ગયા હતા, બહુ મસ્ત મસ્ત છે ત્યાં, બધું જોવા જેવું છે.
એક વાર ગયા હતા?
I think બહુ બધી વાર ગયા છે, પણ આપણે મોસ્ટ ઓફ સાંજના ટાઈમે જતા ત્યાં દહીંપુરી જમવા માટે.
હા.
સામે દહીંપુરી બહુ મસ્ત મળે છે.
હમ સ્પેશિયલ જમવા જતા કા?
સ્પેશિયલ ખંભાળિયાથી અમે લોકો ત્યાં જતા. ને હમણાંથી
શિવાએ કીધું તો છે કે બધા ફ્રેન્ડ્સની કમેન્ટ હતી ને બહુ બધી ફરમાઈશ હતી કે આરાધનાધામ જાઓ, આરાધનાધામ જાઓ. આરાધનાધામ ઘણી ફેર છે એવા છે, પણ એમને આજે મન થયું છે, એમને અહીંયા પાણીપુરી ભાવે છે, દહીંપુરી ભાવે છે, એટલે એમને અહીંયા જવાનું મન થયું આજે. એમાં અમે મોકામાં મેળ આવી ગયો.
પણ
તમારા લોકોની કમેન્ટ આવે આરાધનાધામ જાઓ, આરાધનાધામ જાઓ, અને મેં એને મેળ આવી ગયો, જો મોકો મળી ગયો.
પછી
હું તો જો આ મસ્ત બેઠો છું ગાડી ચાલુ રાખીને, પણ એને બેઠા બેઠા હક ન વરે જો કમેન્ટ વાંચે છે, જવાબ દે છે બધાને.
બહુ બધી કમેન્ટ્સ આવી ગઈ છે.
હા, ઘણા લોકોને જવાબ નથી દઈ શક્યા, પણ વાંધો નહીં, એમને બધાને જવાબ દઈ દઈશું અમે. કેમ કે બહુ બધી કમેન્ટ્સો છે, કેમ કે બધા વિડીયોની એટલી બધી કમેન્ટ્સો આવે છે ને, તો જે જે આવતી જાય એ પ્રમાણે અમે રિપ્લાય દેતા જઈએ છીએ. શું કેવું છે?
હા, બહુ બધાની કમેન્ટ્સ છે, ઘણું બધું પૂછ્યું છે, પણ એના માટે તો અમે સ્પેશિયલ એક વ્લોગ જ બનાવી લેશું, કેમ કે બધાને રિપ્લાય નથી કરી શકતા.
અને હા, અમે વહેલા મોડા લાઈવ આવીએ છીએ, તો એમાં તમે બધા પૂછી શકો છો, એમાં ડાયરેક્ટ લાઈવ જવાબ અમારો આવી જશે.
હા હા, બસ.
ક્યાં ના ઊભા છીએ, હજી ટ્રેન આવી નથી.
ટાઈમ જ ખોટો બરબાદ કરે છે આ ફાટકે તો. બિચારા પાછા જતા રહે છે. જો પેલા રસ્તે જવાય એવું નથી, ત્યાંથી જાઓ એટલે પૂરું નીકળી જ ન શકો, ફરજિયાત આ રસ્તે જવું પડે. જોયું આ ફાટકની, જોયું તમે કેવી ઓલી છે? ટ્રેન નીકળી જ નથી ને હવે ફાટક ચાલુ કર્યું. બોલો, સાવ ટાઈમ જ બરબાદ કરે છે, નકરો ટાઈમ બરબાદ કરે છે. તો પહેલાથી ફાટક ખુલ્લું રાખતા હોય તો કોઈ ટાઈમ આટલો બધો બીજા કે હોસ્પિટલના કામથી કોઈક આવતા હોય, પણ ક્યાં સમજે જ છે, એમને બંધ રાખીને બેસે છે.
તમે ખોલાઈ આવતા હોય તો.
નો ચાલે ને આપણું સરકાર સામે, નગર ખોલાવી લે.
હમ
સરકાર સાચી છે પણ અહીંયા માણસો કેવા છે. હા, બંધ કરાય, આવે ત્યારે બંધ કરાય, નો ડાઉટ, પણ કંઈક તો હોય ને પછી યાર.
પણ ટ્રેન તો આવી જ નથી, એમ જ ખાલી ટાઈમ વેસ્ટ, એમ જ ટાઈમ વેસ્ટ.
આવી જ નથી ટ્રેન, એમને બંધ રાખીને વળી ચાલુ કરી દીધું. હાલો ક્યાંક સર્વિસ ચાલુ હોય છે તો બી કંઈ વાંધો નહીં, પણ સર્વિસ નથી ચાલુ પાછી. આવું છે અહીંયા તંત્ર, આવું છે.
ડ્રાઈવ કરતા કરતા નો મોબાઈલ.
બસ
ઓકે.
માની લીધું હો તમારું,
યસ.
પાછો લઈ લો.
નો. અમે લોકો આરાધના જઈ રહ્યા છીએ અને અડધે તો પહોંચી ગયા છીએ નહીં?
હા, ટોલ નાકે હોય છે.
તમે શું કરો છો? માખી કાઢો છો?
ક્યાં માખી છે? માખી છે જ નહીં.
આમ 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 કરતા હતા.
અને બધા ફ્રેન્ડ્સની રિક્વાયરમેન્ટ છે, તમે જોરથી બોલો. માઇકની છે રિક્વાયરમેન્ટ, પણ માઇક અમે રાજકોટ જાય ને તો ત્યાં જોશું સારા, કેમ કે ઓનલાઈન નથી સારું મગાવ્યું હતું પણ સારું ન આવ્યું
હા, બે વાર મંગાવ્યા પણ ડિફેક્ટિવ હતા.
અને સારા નતા.
નતા, એટલા માટે રાજકોટથી લેવાના છે.
હા, પણ એના કરતાં નેચરલ વોઇસ તમે રાખો ને, થોડુંક જોરથી બોલો, બધા એમ કંઈ સંભળાતું નથી.
મારો તો વોઇસ આવે છે ને, આરજેનો નહીં આવતો વધારે.
આવ્યો આવ્યો,
મારો આવે છે ને આજ.
મારો નથી આવતો, તમારો આવે છે. શું વાત કરો છો? જોયું ને બધા ચકલી જેમ ચી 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 કરો છો, સાવ ધીમું ધીમું.
તો બી ઘણું જોરથી બોલું છું, ઘણી ટ્રાય કરું છું. પછી બહુ જોરથી બોલું ને પછી મેં બહુ જોર જોરથી બોલું ને તો પછી ગળું મારું દર્દ કરે.
તમે પૂછી શકો છો આરજે આપણા ફ્રેન્ડ્સને કે બહુ જોર જોરથી બોલીએ તો ગળું કેમ દર્દ કરે?
દવા લઈ લેવાની, થોડું જોરથી પ્રેક્ટિસ પાડવાની છે. હવે હવે તો બોલવું જ જોશે.
હમ એવું છે, એટલે દવાઈ લઈને મારે જોર જોરથી બૂમો પાડવાની એમ?
બોલ.
ફૂલ. જો સાંભળો છો ને, દવાઈ લઈને જોર જોરથી બૂમો પાડવાની છે.
તો અમે આરાધનાધામ પહોંચી ગયા છીએ, પણ એમાં એવું છે, અંદર અમે કેટલી વાર જઈએ એવા છીએ, તો અમારા માટે તો સાવ અત્યારે કોમન થઈ ગયું છે જવું અંદર. તમે જઈ આવજો, હું ગાડીમાં બેસીશ કે હું સામે પાણીપુરી ખાઈશ. જો બતાવી દો બધાને મંદિર. જો અંદર છે, પણ એટલું બધું બહુ ખાસ કે અમને નથી લાગતું અમારા પ્રમાણમાં. સામે જો દહીંપુરી વાળો નહીં છે. જવું છે
જતા આવીએ, બધા લોકોને બતાવી.
તો બતાવી દે. ચાલો, તમારી ઈચ્છા. આવી ગયું જો. ઓકે, ચાલો. હાલાર તીર્થ છે આપણું અહીંયાનું.
હમ પાર્કિંગ પાર્કિંગ તો આજે સાવ ખાલી છે.
જો, બ્યુટીફુલ નજારો છે. જો શિવા ક્યાં વયા ગયા મને મૂકીને?
આ છે આરાધના ધામનો એન્ટ્રી હો. અમે તો બહુ આવ્યા નાના હતા ને ત્યારે સ્કૂલેથી પિકનિક કરવા અહીંયા જ લઈ આવતા, ખબર જ દસ કિલોમીટર છેટા.
હમ
સામે અંદર બધું જોવાનું છે, પણ અમે તો હવે બહુ જોયું છે. કેવો મસ્ત પણ
બહુ મસ્ત આવે છે. આ સાઈડ વધારે આવે છે.
તમારા કદાચ ઘંટીનો વજન વધારે છે. આ આમ જવું છે.
હમ એ બધું બતાવ્યું ને હોર્સ વાળું.
ચલો, ઉપર એક મંદિર છે, અમે જઈએ છીએ. ફોન બહુ મસ્ત છે.
હમ ફોન મસ્ત છે.
હમ હમ
હજુ ઘણી સીડીઓ ચડવાની છે, એટલે થોડી બહુ કઈ નહીં.
પવન બહુ આવે છે.
આ ઉપર છે મંદિર, અહીંથી વ્યૂ મસ્ત આવે. હવા બહુ આવે છે. શિવા આવું કરી જો કેમ છે નજારો? શત્રુંજય મહાતીર્થ જો, ગ્રીનરી બહુ સારી છે. આની પેલા વ્લોગમાં કીધું તો ગાડીમાં કેમ પાણીપુરી ખાધી, તો આવું ચિલ્ડ એસી ચાલુ હોય અને પછી એમને બહાર જમવાનું મન થાય. જો પાણીપુરી આવી ગઈ, જો દહીંપુરી મગાવી છે ને,
હા,
એમની ફેવરેટ છે દહીંપુરી શિવાની.
વાવ. એ બી
પણ આવું ચીલ્ડ એસીમાં જો જમવા મળતું હોય તો કોઈ માણસ બહાર નીચે ઉતરીને જમે?
આજે સ્પૂન નહીં એની.
ઓહો, હા
હવે
હવે એમ
ના, મારે હેન્ડ વોશ કરવા નીચે જવું પડશે.
તો હું લઈ આવી દઉં સ્પૂન, એમાં શું છે?
લઈ ગયો ને.
ચલો
બહુ ડાયા.
તો કેમ છે સિંહણ ડેમનો નજારો?
વાવ, ઘણા ટાઈમથી આ જોયું.
જવું છે ત્યાં?
હા,
પેલા છૂટી હતી બધાને, પણ હવે નથી છૂટી દેતા. જવા
પોલીસ બેઠી છે.
બેઠા છે. જો
હમ.
શિવાને જો યાર નજારો ગમ્યો તો બેસી ગયા. જો કેવું બેઠા છે.
આવે છે પવન એટલું સરસ ને પાછો નજારો એટલો સરસ.
ઓહો,
તો અમે લોકો ઘરે જઈ રહ્યા છીએ અને આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. જય માતાજી.
ચાલો, જય માતાજી.